Hello friends, welcome again to my channel Gujju Tadka. તો ફ્રેન્ડ્સ, હવે ઉત્તરાયણ આવી ગઈ છે, તો ઉત્તરાયણ આવતાની સાથે જ બધાને ઊંધિયું તો તરત જ યાદ આવતું હશે. તો ચલો આપણે ઊંધિયાની રેસીપી લઈને આવ્યા છીએ, તો બનાવવાનું ફટાફટ શરૂ કરીશું. સૌપ્રથમ આપણે અહીંયા 5થી 6 ચમચા તેલ લઈ લઈશું. ત્યારબાદ લાલ મરચાં અને તમાલપત્ર એડ કરી દઈશું. એડ થઈ ગયા બાદ આપણે તેને હલાવતા રહીશું. થોડું તેલ આવી જાય તેટલે તલ, જીરું, રઈ આપણે એડ કરીશું અંદર. હવે રઈ તતડી ગઈ છે, તો હવે આપણે 1થી 1.5 ચમચી હિંગ એડ કરીશું. અહીંયા આગળ વાલોર પાપડી, તુવેર આ બધું મેં એકદમ સરસ ધોઈને લઈ લીધેલું છે. તો હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું અને આ બધું આપણે અહીંયા તેલમાં જ ચડવીશું. તો આને આપણે વારંવાર હલાવતા રહીશું. 5થી 6 ચમચી આદુ અને લસણની પેસ્ટ લીધેલી છે. દાણા આપણે અહીંયા વચ્ચે વચ્ચે ચેક કરતા રહીશું કે ચડી ગયા છે કે નથી ચડી ગયા એમ. ત્યારબાદ આપણે હવે રવૈયા લઈશું ભરેલા. અહીંયા મેં મસાલો રેડી કરીને રવૈયા ભરીને રાખેલા છે, તો બરાબર મિક્સ કરી લઈશું. વટાણા મેં બાફીને રાખેલા છે, તો વટાણાને પણ હવે આપણે એડ કરી દીધેલા છે અંદર અને તેને બરાબર હલાવી લઈશું. આપણે અહીંયા વચ્ચે વચ્ચે હલાવતા જ રહેવું પડશે, કારણ કે એકલા તેલમાં આપણે શાક બનાવવાનું છે, જેથી કરીને ચોંટી ના જાય. મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરીશું અને હલાવી લઈશું ફરીથી. હવે આપણે અંદર ટામેટાં એડ કરી દઈશું. અહીંયા લગભગ મેં 13થી 14 માણસનું ઊંધિયું બનાવેલું છે, તો સબ્જી તમારે તે પ્રમાણે લેવાની રહેશે. હવે આપણે અહીંયા બટેકા અને શક્કરિયા બાફીને લીધેલા છે, તેને પણ એડ કરી દઈશું અને બરાબર હલાવી લઈશું. ઊંધિયું એટલે બધી જ સબ્જી અંદર આવી જતી હોય છે જનરલી. તમે જોઈ શકો છો અહીંયા મેથીના ગોટા બનાવીને રાખેલા છે અને મેથીના મુઠિયા પણ બનાવીને રાખેલા છે. આ રીતના મેથીના મુઠિયાને એકદમ ઝીણા ઝીણા ભાંગી લેવાના છે આપણે.
આમાં થોડાક એકદમ ઝીણા ભાંગીશું અને થોડાક જે છે તેના મોટા મોટા પીસ રાખીશું, જેથી ખાવામાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે તેને આપણે શાકમાં એડ કરી લઈએ અને બરાબર હલાવી લઈશું. તો હવે લગભગ બધું શાક ચડી ગયું છે આપણું અહીંયા. તો હવે આપણે ઉપરથી થોડો મસાલો પણ કરી લઈશું. હવે તો હળદર એડ કરીશું આપણે, ધાણા જીરું પાવડર એડ કરીશું. અહીંયા જે ઊંધિયાનો મસાલો આવે છે તે પેકેટનો મસાલો મેં લીધેલો છે, તો એને પણ આપણે અહીંયા આગળ એડ કરી દઈશું અને બરાબર હલાવી દઈશું. હવે જે આપણે મેથીના ગોટા હતા તેને આમાં એડ કરી દઈશું. એક વાતનું ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ, કે જે મેથીના ગોટા છે તેને લાસ્ટમાં જ નાખવાના છે, જેથી કરીને એકદમ શાકમાં તે ઓગળી ના જાય. હવે તેને બરાબર મિક્સ કરી દીધું છે આપણે. ત્યારબાદ આપણે અહીંયા 5થી 6 ચમચી શુગર પાવડર એડ કરીશું, જેનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને આપણે લીંબુ પણ અહીંયા એડ કરવાનું છે, તો લીંબુનો રસ પણ એડ કરી દઈશું અને તેને બરાબર મિક્સ કરી દઈએ. અને તેને બરાબર હલાવી લઈશું. હવે આપણે આને ઉપરથી પણ એક વઘાર કરી દઈશું. તો એક તપેલીમાં આપણે ફરીથી 5થી 6 ચમચા તેલ લઈ લઈશું. ઊંધિયામાં તેલ ભરપૂર આવશે. તેમાં રઈ એડ કરી દઈશું. રઈ તતડી ગઈ છે, તો હવે ફરીથી આપણે તેમાં હિંગ એડ કરી દઈશું, મીઠો લીમડો એડ કરીશું, લાલ મરચું એડ કરીશું અને થોડી હળદર એડ કરી દઈશું અને ઉપર તેને સ્પ્રેડ કરી દઈશું વઘારને. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું અહીંયા ઊંધિયું રેડી થઈ ગયું છે. બરાબર આપણે મિક્સ કરી દીધું છે એને. હવે ઉપરથી આપણે થોડીક કોથમીર સ્પ્રેડ કરી દઈશું.
અને બરાબર હલાવી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણું ઊંધિયું અહીંયા રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેને એક બાઉલમાં સર્વ કરી દઈશું. તો આ ઉત્તરાયણ પર તમે આ રેસીપી ચોક્કસ બનાવજો અને કેવી બની છે તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. Thank you.